ભરૂચના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાને પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે ખેડૂતો ગોળી કાઢવા જતા ફાયરિંગ થતા બંનેને ઈજાઓ પહોંચી. ચૂંટણી પંચે 16મી માર્ચના રોજ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. ચૂંટણીની જાહેરાત થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે, ત્યારે ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાં પરવાના ધરાવનાર હથિયારો જે તે પોલીસ મથકમાં જમા કરાવવાનું હોય છે. ત્યારે હાંસોટ ખાતે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશ શેઠ અને દેવેન્દ્ર પટેલ હાંસોટ પોલીસ મથકે પોતાના હથિયારો જમા કરાવવા ગયા હતા. તે દરમિયાન બંદૂકમાંથી ગોળી કાઢવા જતા અચાનક ફાયરિંગ થઈ ગયું હતું, જે ઘટનામાં બંને ખેડૂતોને ગોળી વાગી જતા તેઓએ ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે બંનેને તાત્કાલિક સારવાર માટે હાંસોટ કાકાબા હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હાંસોટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર વી સૈયદ, TAHELKA NEWS, Hansot.